આજનું રાશિફળ આજે એકવીસ જુલાઈ આ બે રાશિના જાતકોને થઈ શકે છે આજના દિવસે આર્થિક તંગી. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે. તમારે તમારા મનમાં ઈર્ષ્યાની ભાવના ન રાખવી જોઈએ, નહીં તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. આ સમયગાળા દરમિયાન તમે તમારા કામને લઈને તણાવમાં રહેશો. જો પરિવારમાં કોઈ સભ્યનું સ્વાસ્થ્ય નબળું હોય તો તેમાં પણ સુધારો થવાની સંભાવના છે. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. તમારે ટ્રાન્ઝેક્શન સંબંધિત બાબતોમાં લેખિતમાં સમાધાન કરવું પડશે. તમે તમારા બાળક માટે ભેટ લાવી શકો છો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓ લઈને આવશે. તમારે વ્યવસાયમાં કોઈ મોટું જોખમ ન લેવું જોઈએ. તમે ઘર અને બહારના લોકો પાસેથી સારા સમાચાર સાંભળી શકો છો. તમે માતા સાથે સમસ્યાઓ વિશે વાત કરી શકો છો. તમારા પ્રેમ જીવનમાં થોડો તણાવ રહેશે, પરંતુ તમે હજી પણ તમારા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરશો. તમારા સાસરી પક્ષના કોઈની સાથે ઝઘડો થઈ શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. નોકરી કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેશે, કારણ કે તેમને નવી નોકરી મળી શકે છે. કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ તમારે ધીરજ જાળવી રાખવાની જરૂર છે. જો તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તમે તેને પાછી પણ મેળવી શકો છો. તમે તમારી આવક વધારવા માટે કેટલાક નવા રસ્તા શોધી શકો છો, જે તમારા માટે સારા રહેશે. તમારા મનમાં નકારાત્મક વિચારો ન રાખો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમે કેટલાક નિર્ણયો પણ લેશો. તમારા જીવનસાથીને પૂછ્યા વિના તમારા સાસરિયામાંથી કોઈની સાથે કોઈ વ્યવહાર ન કરો, નહીં તો તમારા પરસ્પર સંબંધો બગડવાની સંભાવના છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજે તમારે સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે.
તમે તમારી આસપાસ રહેતા લોકોનો વિશ્વાસ સરળતાથી જીતી શકશો. જો ખાવા પીવાની આદતોને લગતી કોઈ સમસ્યા તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે તો તેના પર ધ્યાન આપો. તમે તમારા ઘરમાં કોઈ નવી વસ્તુ લાવી શકો છો. તમે તમારા કામને લઈને થોડા ચિંતિત રહેશો. તમે તમારા જીવનસાથી સાથે તમારા બાળકની કારકિર્દી વિશે પણ વાત કરી શકો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. વ્યવસાયિક બાબતોમાં આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. સર્જનાત્મક કાર્યમાં તમને સંપૂર્ણ રસ રહેશે. તમે તમારા ઘરની જરૂરિયાતો પર સંપૂર્ણ ધ્યાન આપશો. આ સમય દરમિયાન તમને તમારા ઘરેલું જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી પણ રાહત મળશે. તમારે વ્યવસાયમાં નફાની યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. સહકારની ભાવના તમારા મનમાં રહેશે. વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારીમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક બિનજરૂરી ગૂંચવણો લઈને આવશે. તમે તમારા પોતાના કરતાં અન્ય લોકોના કામમાં વધુ વ્યસ્ત રહેશો. તમારા આસપાસ ઘણી દોડધામ રહેશે. તમારી વાણીમાં નમ્રતા રહેશે, જેને કારણે તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. લવ લાઈફ જીવતા લોકોનો જૂનો મિત્ર પાછો આવી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે તમારા માતૃપક્ષના લોકો સાથે સમાધાન કરવા જઈ શકો છો. તમારા પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થવાથી તમે ખુશ રહેશો. તમારે કાર્યસ્થળ પર કોઈ પણ ભૂલનું પુનરાવર્તન કરવાનું ટાળવું પડશે, નહીં તો તમારા પ્રમોશનને અસર થઈ શકે છે. પરિવારના લોકો તમારી વાતનું સંપૂર્ણ સન્માન કરશે. વૈવાહિક જીવનમાં તમારે તમારા જીવનસાથીની વાતને મહત્વ આપવું પડશે, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજે તમે તમારા દરેક કામ પર સંપૂર્ણ ધ્યાન આપશો. જો તમે કોઈની પાસેથી લોન લીધી હોય તો તે તમારી પાસેથી પરત પણ માંગી શકે છે. તમે કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો, જેમાં તમારે તમારા માતા પિતાની પરવાનગી લેવી જોઈએ. પરિવારમાં દરેક વ્યક્તિ તમારું સન્માન કરશે. તમારે પૈસા સંબંધિત માહિતી કોઈની સાથે શેર કરવી જોઈએ નહીં. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. નાણાકીય બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી આવકના સ્ત્રોતો વધશે. વેપારમાં તમે તમારી સારી વિચારસરણીનો ફાયદો ઉઠાવશો. જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો તો તે તમને પરેશાન કરી શકે છે. તમારા બાળકોના અભ્યાસમાં સતત સમસ્યાઓને કારણે તેમના વર્તનમાં કેટલાક ફેરફારો થશે, જેનાથી તમને ચિંતા રહેશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ.
આજનો દિવસ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે, કારણ કે જો તમે તમારા સાસરીઓ પાસેથી પૈસા સંબંધિત કોઈ મદદ માંગી હોય તો તે પણ તમને મળવાની સંભાવના છે. તમારું મન અન્ય બાબતોમાં વ્યસ્ત રહેશે, પરંતુ તેમ છતાં તે તમારા કામ પર અસર નહીં કરે. આવકમાં વધારો થવાની સંભાવના છે. જો તમે કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરો છો તો તેમાં કેટલાક અવરોધો આવશે, પરંતુ તેમ છતાં તમે તેને મેળવી શકો છો. માતાને પગમાં દુખાવો વગેરે જેવી સમસ્યા થઈ શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સિદ્ધિઓ હાંસલ કરવાનો રહેશે. રાજનીતિમાં કામ કરતા લોકોએ તેમના કામ પર પૂરેપૂરું ધ્યાન આપવું પડશે, જેથી કરીને તેઓ મજબૂત પદ મેળવી શકે. દૂર રહેતા પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તમને ચોક્કસ સફળતા મળશે, કારણ કે ભાગ્ય તમારો પૂરો સાથ આપશે. ઘરેલું જીવનમાં પ્રેમ અને સહયોગ જળવાઈ રહેશે.